આ દેખો ગાઈસ, ફૂલ છોકરી બની ગયો હું તો. ગોગા ગોડા, ગોગા ગોડો, ગોગા ગોડો થઈ ગયો, ગોગા ગોડો થઈ ગયો. આ દેખો ગાઈસ, આ દેખો ગાઈસ, દેખો આ બંને ચાર ઉપર ચડી ગયા હે. લપસણી લપસણી. ગાઈસ દેખો, આ બેની મસ્તી જ પૂરી થતી નહીં. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયો છું ગાઈસ મારી કોલેજ. 2 વર્ષ પછી ગાઈસ કોલેજનો દરવાજો દેખ્યો છે. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? તો ગાઈસ હું ઉઠ્યો તો 5:30, વ્લોગ એડિટ કર્યો અને અપલોડમાં નાખી દીધો છે, 8:30 આવી જશે. અને ગાઈસ અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે, દેખો સવાર સવારમાં વરસાદ આવે રહ્યો ભાઈ, બોલો. અને દેખો ગાઈસ સવારમાં જ પંછીઓ ગાઈસ દેખો કેટલા લાઈનમાં બેઠા છે. અને ગાઈસ અમારે ત્યાં હોલા કહે છે, તમારે ત્યાં શું કહે છે કોમેન્ટ કરીને કહેજો. અને આ છે અમારા ગોગા મહારાજજીનું મંદિર, જય ગોગા મહારાજ. અને ગાઈસ દેખો હજુ સુધી સનરાઈઝ થયો નથી, કારણ કે અંધારું છે. સનરાઈઝ થશે તો હું તમને બતાવીશ ગાઈઝ, બહુ સુંદર લાગે ભાઈ અહીંયા સનરાઈઝ. અને ગાઈઝ આ પંછીઓનો અવાજ સાંભળીને ગાઈઝ કેટલું સારું લાગે ભાઈ, તમે પણ સાંભળો એક વખત ભાઈ, માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જશે ભાઈ આ પંછીઓનો અવાજ સાંભળીને. અને અહીંયા દાણા પણ નાખેલા છે, હોલા ખાયા રહ્યા છે અહીંયા દાણા નીચે. તો ગાઈઝ અત્યારે અમે આવ્યા છીએ મારી મમ્મીનું પેટ હટાવવા માટે. મારી મમ્મીનું પેટ દુખતું હતું, અહીંયા એક ડોશીમાં પેટ આડે, પેટ દુખતું હોય ને તો અહીંયા આડે તો મટી જાય છે, એના માટે આવ્યા છે મારા મમ્મીની. અને ગાઈઝ અમારે આજે પડલી ભરવાની છે, એના માટે ચોખા અને ગોળ લેવાનું છે. તો હું જાઉં છું દુકાને, ચોખા અને ગોળ લઈને આવું, ત્યાં સુધી મારા મમ્મીનું પેટ હટાઈ જશે, પછી જશું સીધા ઘરે.
A few moments later.
તો ગાઈઝ હું આવી ગયો છું દુકાનમાંથી, નારિયેળ, ચોખા અને ગોળ લઈ લીધો છે પ્રસાદી કરવા માટે, અને થોડો નાસ્તો પણ લીધો છે ખાવા માટે, ભૂખ લાગી છે એટલે ઘરે જઈને. તો મમ્મીનું પેટ હટાઈ ગયું છે, ફરક પડ્યો છે. તો ચલો જઈએ સીધા ઘરે. તો ગાઈઝ આવી ગયા છીએ ઘરે. અને ગાઈઝ આ દેખો મારો મિત્ર દોસ્ત, શું કે કેમ છે? લે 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 લે, ફોટો પાડો, ફોટો પાડો. દેખો ગાઈઝ બાપુ અને આવની મસ્તી કરે, ફોટો પાડો, દેખ ફોટો પાડો. તો ગાઈઝ અત્યારે હું જાઉં છું કોલેજ, કેમ કે આજ મારે થોડું કામ છે, તો જઈએ, હું અને બાપુ જઈએ છીએ. તો ગાઈઝ ચલો બાઇક ઉઠાવીએ અને જઈએ કોલેજ. તો ગાઈઝ હું અત્યારે અહીંયા ઊભો છું રસ્તામાં, કારણ કે ગાઈઝ બાપુ અહીંયા અડલો આડો કર્યા છે, કારણ કે ગાઈઝ ગાય ભેંસ આવી જાય. અને ગાઈઝ દેખો આ છે વાટ, મેં તમને કાલે પણ બતાવી હતી. ગામડામાં આવો રસ્તો હોય બે ખેતરની વચ્ચે અને વાટ કહેવાય. અને ગાઈઝ દેખો સામે દેખાય છે મારું ઘર. તો ચલો ચલીએ સીધા કોલેજ દિયોદર. તો ગાઈઝ આવી ગયા છે પેટ્રોલ ભરાવા. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયો છું ગાઈઝ મારી કોલેજ. 2 વર્ષ પછી ગાઈઝ કોલેજનો દરવાજો દેખ્યો છે. દેખો તમને કોલેજ બતાવું, આ છે કોલેજ, જેની સાથે મારી ઘણી બધી મેમરીઓ જોડેલી છે. બધું બદલી ગયું, પહેલાં નહોતું. હું આ છે પાણીનો પરબ. ચલો અંદર જઈએ, મારું કામ છે પતાવીને પછી મળું તમને. તો ગાઈઝ આવી ગયા છીએ ઘરે. અને ગાઈઝ હું દેખો કોઈ સિરિયસ મિટિંગ થઈ રહી છે ભાઈ, મારા પપ્પા અને ભાગીદાર વચ્ચે. અને બાપુ જાય છે ભેંસને ચાર દેવા માટે. અને ઓ દેખો ઓ ભાઈ કુંડી ઉપર ચડીને બેઠા છે. ઓ ભાઈ મારો મિત્ર તો અહીંયા બેઠો છે ભાઈ, સોરી મિત્ર નહીં મિત્રાણી.
ગોગા ગોડા, ગોગા ગોડો, ગોગા ગોડો થઈ ગયો, ગોગા ગોડા થઈ ગયો, ગોગા ગોડા થઈ ગયો. ગોડા ગોડા, બે બે ગોડા. આ દેખો ગાઈસ, આ દેખો, પાડી ઉપર ચડી ગયો તો ભાઈ. બંને બદમોસ છે ભાઈ, બદમોસ. ગોડા ગોડા થઈ ગયો. દેખ, પાડી પાડે, ઊભી કર, ઊભી કર, આને ઊભી કર દે, ઊભી કર, ઊભી કર, ઊભી નહીં થતી. ગોડા થઈ ગયા બે બે, બે બે ગોડા થઈ ગયા, બે બે ગોડા. મારા મોબાઈલ તો કાંઈ, મોબાઈલ દે, મોબાઈલ મારા મોબાઈલ. હાલ્યો હાલ્યો, આવને. હે, કેમ માડે તને? માડું અહીંયા માડું. ગાઈસ દેખો, અહીંયા એક ઝાડ પણ છે ફૂલનું, ખબર નહીં એવું ઝાડ છે. જો તમને ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવજો, મને પણ ખબર પડી જાય. પણ ગાઈસ કોમેન્ટ કરીને મને બતાવજો વ્લોગમાં મારે શું શું બતાવવું જોઈએ, શું શું ના બતાવવું જોઈએ અને કેવો લાગે છે તમને વ્લોગ, કોમેન્ટ કરી નાખો. ગાઈસ દેખો, આ મને ચાર ઉપર ચડી ગયા હે. લપસણી લપસણી મારે ખાવી યાર, મારે લપસણી ખાવી હે. પણ ગાઈસ દેખો, આ બેની મસ્તી જ પૂરી થતી નહીં. ગાઈસ તો હું ખાઈશ લપસણી.
કાલે જ લાવી છે ચાર.
અને ગાઈસ આ દેખો ફૂલ,
ઈશ્વરભાઈ, ઊંધું રાખ્યું, આ બાજુ રાખવાનું હતું આમ. હા, એમ.
આ દેખો ગાઈસ ફૂલ, છોકરી બની ગયો હું તો. દેવને ફૂલ લગાય, મસ્ત પાડો.
ફૂલ ફૂલ લગાવું, તું લગા તારું.
ગોડી એક નંબર બની ગોડી. લે ગુગા લે, પડી ગયું ફૂલ, પડી ગયું ભાઈ, ફૂલ પડી ગયું ગાઈસ. ગુગા ને લે, ગુગા ગુગા ફૂલ લઈ લીધું. તો બસ ગાઈસ આટલી મસ્તી ઘણી થઈ ગઈ. ટાટા bye bye. અને ગાઈસ આ દેખો, આ છે મારા દાદાની ગાડી. કઈ ગાડી છે દેખવા દો એક મિનિટ, મને કોઈ ખબર નથી, મેં પહેલી વખત દેખી છે. કઈ છે? સ્વિફ્ટ, ઠીકાણું ધનકવાડા. એ ગોડો ગુગા, એ સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર રણા પડી ગયું. એ સ્વિફ્ટ ગાડી ફરવા તારી માસી લે ગોડો છે ભાઈ એક તો એકદમ. ચલો ઘણી થઈ ગઈ મસ્તી, ખાવા બની ગયો. તો ગાઈસ હું કરું છું અત્યારે લંચ અને ખાવામાં છે દાળ ભાત. તો ખાઈ પછી મળીએ તમને. તો ગાઈસ અત્યારે હું જઉં છું બાપુ ભેગો ધનકવાડા. દેખો ભાઈ, મારા બાપુ આગળ જઈ રહ્યા છે. મારા પપ્પાને ત્રણ ભાઈ છે, સૌથી મોટા ભાઈ છે મારા પપ્પાના. બાપુ થોડા સિરિયસ છે એટલે ગાઈસ એમની સાથે જઉં છું, પણ કાંઈ વ્લોગ નહીં કરું, થોડું ઘણું મારાથી બનશે તો હું કરીશ. તો ગાઈસ અમે રસ્તામાં રોકાણા છીએ. દેખો અહીંયા બાઇક પાર્કિંગ કર્યું છે. તો ભાઈ અમે આવ્યા છીએ અહીંયા વૃક્ષારોપણ થાય છે એના માટે, મને એવું લાગે છે, હજી કીધું નથી કેમ આવ્યા છે. તો બને રહો અમારે સાથે, હું છું જગા જાસૂસ. અને ગાઈસ આ દેખો, આજે સામે તમે દેખાય છે એ છે તલાટી ઓફિસ મારા ગામની. આ છે હિંગળાજમાનું મંદિર અને આ છે ગાઈસ અમારા ગામનો વડલો, મતલબ ગુંદરો બોલી શકો તમે ગામનો. આ છે ગાઈસ અમારું ધનકવાડા ગામ.
અને ગાઈસ દેખો, જે સામે રસ્તો દેખાય છે એ છે અમારા ગામની અંદર જવાનો રસ્તો. તો ગાઈસ, હું ત્યાં ઊભો હતો અને મને બાપુ ઓર્ડર દીધો છે કે જા, બાઇક ધોરાવી ના. તો ભાઈ દેખો, બાઇક ત્યાં છે, ધોવા દઈ દીધું છે. તો કે દેખો, હવે બાઇક ધોવાનો સ્ટાર્ટ થઈ ગયો છે. તો કે દેખો, બાઇક એકદમ ક્લીન થઈ ગયું છે આગળથી, પાછળથી, બધી જગ્યાથી. तो गाइस देखो, यहाँ पे एक भाई ने प्लेन बनाया है भाई। अभी ये उड़ा था और गाइस गाड़ी के नीचे आके इससे ऐसा कचूमर बन गया है। मैं फिर से इसको ट्राई करूँगा उड़ाने की। અરે, હિન્દી બોલો ભાઈ, હિન્દી નહીં. કદાચ મસ્ત હતું, પણ ગાડી નીચે આવી ગયું એટલે આનું કચુંબર બની ગયું છે. મસ્ત હતું તો હવે ખબર નહીં કેવું ઉડશે, તો હું ટ્રાય કરું ઉડાડવાનું, કેવું ઉડે છે. દેખો. અરે યાર, અંદર ફુસકી નીકળી ગઈ ભાઈ.
આ ભાઈ અમારે એન કાકાને 6 મહિનાનો આવડો છે અને આ દાઈ એ નાનો જ આવડો છે. હા, હા.
આટલો જ યાર, મજા ના આવી કોઈ. ભાઈની કોમેડી સસ્તી પડી.
આ એક આવડો છે, દહીંના દળાયરો છે અને એનું નામ સાવડો છે.
ભાઈ, ફૂલ કોમેડી થાય રહી ભાઈ. તો કઈ અત્યારે હું છું મારા બાપુની દુકાને અને કઈ દેખો, બહાર થાય રહ્યો વરસાદ એકદમ ફૂલ. અને જે સામે દેખાઈ રહી છે એ છે અમારી દુકાન. ગુગા આપણી ગાડી, આપણી ગાડી. તો ગાઈસ, અત્યારે હું ખાઉં છું ખાવા અને ગાઈસ, ખાવામાં છે હાંડવો. તો ગાઈસ, અત્યારે વાગે છે રાતના 8 અને હું અને મારા મોટા બાપુનો દીકરો જઈએ છીએ ગાઈસ ગરબી દેખવા. તો ગાઈસ, આ છે નેક્સ્ટ ડે. અમે ગાઈસ કાલ રાતે મોડા ઘરે આવી ગયા હતા અને ગાઈસ, મારા મોબાઈલની બેટરી ખતમ થઈ ગઈ હતી, તો મેં હું આ કાંઈ પણ શૂટ થયું નહીં મારાથી અને ઘરે આવીને મેં બ્લોગ પણ એન્ડ નહોતો કર્યો, તો અત્યારે બ્લોગ એન્ડ કરું છું. જો તમને ગાઈસ આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. હું મળું છું તમને નેક્સ્ટ પેલા બ્લોગમાં, ત્યાં સુધી ખ્યાલ રાખજો તમારું. Take care and bye bye guys, thanks for watching.